કેવા હશે, ક્યાં રહેતા હશે અને શું કરતા હશે, તો એનું જે સત્ય પરિચય આપવા માટે આજે આપણા ગામની અંદર આવ્યા છીએ. એક જ ભાઈનો શુદ્ધ સંકલ્પ કરસનભાઈનો કે આ ગામની અંદર આપણા જ કુળના, કે શું ને મેર સમાજના મેર કુળની જે દેવી સમાન જેમનું જીવન છે એવા મણીબેનનું જો આગમન થઈ રહ્યું હોય તો આપણે કોટડા ગામમાં જરૂર લઈ આવીએ. એમનો સંકલ્પ, એમની આખી ટીમનો સહયોગ અને તમારા બધાયનો પણ સહયોગ કે એમનું આમંત્રણનું માન આપી અને આજે આપણે બધાએ જ એક ઈશ્વરીય સ્નેહ મિલનમાં એકત્રિત થયા, તો એ બદલ આપણે ભાઈનો પણ ખૂબ ખૂબ આભાર માનશું. આપ બધાએ જ ભગવાનનું ઈશ્વરીય નિમંત્રણ સ્વીકાર કર્યું અને આપણી વચ્ચે પધારેલા મણીબેનનો આપે લાભ લીધો. તો એ મણીબેને જે એટલું ઊંચું જીવન બનાવ્યું છે એનું એક જ કારણ છે યોગ, પરમાત્મા સાથેનું કનેક્શન. યાદ બધાય જ ઈશ્વરને કરે છે, પણ એક ફરિયાદ કરે છે, મન લાગતું નથી. અને ઈશ્વરમાં મન લગાડવાની જે સહજ વિધિ છે એ આ વિદ્યાલયમાં શીખવવામાં આવે છે. મણીબેને પૂછ્યું હતું કે જીવનમાં શું જરૂર છે, તો ભાઈએ કીધું હતું કે સહન શક્તિની. કારણ કે અત્યારે મનુષ્યના જીવનમાં સહન કરવાની શક્તિ રહી નથી. ઘણી બધી શક્તિઓ નથી, સમાવાની શક્તિ, સહન શક્તિ, નિર્ણય શક્તિ, પરખવાની શક્તિ અને સામનો કરવાની શક્તિ, આવી અનેક શક્તિઓને કારણે આપણું જીવન જીવીએ છીએ પણ નીરસ બની ગયું છે. આજે વ્યક્તિ સમજે પણ છે, આપણે જેવું બી વાવશું એવું જ ફળ નીકળવાનું છે. મારા હાથમાં બે દડા છે, એક હાથમાં કાળો છે અને એક હાથમાં સફેદ દડો છે, સામે દિવાલ છે. હવે હું સફેદ દડો ફેંકીશ તો મારી સામે કયો આવશે? સફેદ. અને કાળો દડો ફેંકીશ તો કાળો આવશે. ઘણીવાર આપણે બીજાનું સારું જ કરીએ, ભલું જ કરીએ, શુભ ભાવના શુભ કામના રાખીએ, પણ આપણને એના તરફથી શું મળે છે? દુઃખ, અશાંતિ થાય છે એવું તમારા જીવનની અંદર? એને ઘણાય બધા વિચારતા હશે કે આપણે બીજાનું સારું જ કરીએ છતાંય આપણું ઊંધું કેમ થાય છે?
તો એનું શું કારણ છે? આપણે તો સફેદ દડો ફેંકીએ છીએ. જો આપણે સફેદ ફેંકશું અને સામેવાળા તો સફેદ જ ફેંકશે, પણ આપણે કોઈનું ખરાબ ઈચ્છશું તો આપણું પણ ખરાબ. હવે એ સાયકલને બંધ કરવી છે. આપણે કાળો ફેંકશું તો કાળો આવશે. જો એ સાયકલને બંધ કરવી હોય તો આપણે શું આપવાનું ચાલુ કરવું પડશે? શુભ ભાવના અને શુભ કામના, એનું ભલું થાય. જો આપણે સફેદ આપવા માંડશું તો ઘણાય કહેશે સફેદ આવીએ છીએ પણ કાળો આવે છે. એનું કારણ એક જ છે કે આપણા પહેલાંના કાળા જમા છે. જેટલા કાળા જમા દડા છે એટલા શું થશે? આપણે ભલે વ્હાઈટ ફેંકશું પણ કાળા જ આવશે, પણ એ ખાલી થઈ જશે એટલે સફેદ આવવા માંડશે ને.
સફેદ આવવાનું.
એમ ભગવાન કહેશે કે બધાય.